જળારામ બાપા એ સ્વામિનારાયણ ના આશીર્વાદ થી આ ચાલુ કર્યું તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજી છે ને એ ચોકીદાર બનાવીને વાતો કરતા હોય તો આ તો ગમે ને ગમે કરે એટલે આ વાત સત્યથી સાવ વેગડી છે ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક એક પછી એક દેવી દેવતાઓને પોતાના દાસ સેવક ભક્ત ગણાવી અને પોતાને મોટો ચિતરવા માંગે છે આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત આવે સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રહી છે અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે એની પાસે આના ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર હિન્દુ સિવાયના ધર્મ વિશે નહી બોલી શકે કે વાતાને એમને રજા તો ખબર પડે કારણ કે એ લોકો તો મજબી ગુના અસર તનશે જુદા હ્યા નહીં જાય પણ તમારી પાસે આવશે તમને દબાવશે આ એક બહુ મોટું ષડયંત્ર છે મેં ભૂતકાળમાં ગૂગલમાં વાંચ્યું હતું પણ ત્યારે આપણે એને ધ્યાન નથી નથી આપ્યું હજી તમને પણ મળી જશે એ કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઉભું કરેલું મૂળ છે અંગ્રેજોએ સનાતન ધર્મને નષ્ટ કરવા માટે આ લોકોને ઉભા કર્યા હતા અને કીધું તું કે અમે જ સર્વોપરી છે અને એના માટે એક આખી રૂપરેખા તૈયાર કરી અને કઈ રીતે મોટા દેખાડવું એ એ લોકોએ ચાલુ કર્યું છે અને આજે ચાલુ છે અને એને સમર્થન હવે એટલા માટે આપણે માની શકીએ કે વિશ્વની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ સ્વામિનારાયણના મંદિરને કોઈ રોક નથી એને બનવા બીજા મંદિરો કદાચ નહીં બનવા દઈએ પણ આ વખતે જે છે આ વખતે નહીં દર વખતની વાત છે પણ હવે આ લોકોએ તમામ સીમાઓ ઓળંગી દીધી છે અને પ્રસાદની વાત કરો છો જલારામ બાપા ના મંદિરમાં જ નહીં તમે જાઓ સત્તાધાર ભાઈ ચાલુ છે અને બગદાણામાં ચાલુ છે ત્યાં પૈસા માંગતા જ નથી અરે પૈસા તો તમે વેચો છો કે એકાવન ધરે તો બે લાડુડી તો આટલી લાડુડી તમે ભોજનાલયો ચાલુ કરી દીધા છે પાર્કિંગની જગ્યાઓમાં દબાણ કરી કરીને જમીન ભાંડો તમારા બહાર આવે દુરાચારો તમારા બહાર આવે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે અને છતાંય તમે મોટા રઘુવંશી સમાજ જ નહીં સનાતની હવે આ વસ્તુ સાંકવાની તો વાત નહીં આનો હવે નિવેડો જ લાવવો પડે અને એના માટે તમામે એક થઈને લડત કરવી જ પડશે આમાં માપી બાપીની ની વાત ન હોય હવે આને આ જે પોતાને જ્ઞાન પ્રકાશ કહે છે કે જેના મગજમાં નકરો અંધકાર ભઈ રહ્યો છે એને બહાર લાવવો આ એ કોના ઈશારે બોલ્યો છો કેના કેવાથી બોલ્યો છે ક્યાં શાસ્ત્રમાંથી આ ઇતિહાસમાં લખ્યું છે અરે જલારામ બાપાને તો રામ ભગવાને આ સૃષ્ટિમાં જો સૌથી છેલ્લા દર્શન દીધા હોય તો રામ ભગવાન આ જલારામ બાપાને આવી પાસે કે એ સાધુના વેશમાં આવ્યા હતા એની પાસે ઇતિહાસ બોલે છે અને ભોજલરામ બાપા જે એના ગુરુ હતા એના પ્રેરણાથી એને જે આ સદાવ્રત ચાલુ કર્યું હતું અન્ન ક્ષેત્ર આજે ચાલુ છે એક રૂપિયો લેતા નથી આખા વિશ્વમાં એક માત્ર મંદિર છે તમે તમારા સંપ્રદાય ને જ્યાં સુધી લઈ જાવો હોય તમે તમારે ઇન્દ્ર પણ મોટા થઈ જાવ અમને કોઈ વાંધો નથી પણ બીજા ધર્મને કે બીજા સંતો ને કે બીજા ભગવાન ને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહી કારણ કે તમે હજી ખાલી જલારામ બાપાના સનાતનીના સનાતની હવે પેલા જેવું નથી હવે બધા જાગી ગયા છે જાણી ગયા છે એટલે એનો ખર્ચો તો મળશે જ ઓકેટ રાજકોટ સ્વામી વિશ્વવિખ્યાત સોઠી સંત પૂજ્ય જલારામ બાપાના જે સદાવ્રત વર્ષોથી સદીઓથી ચાલી રહ્યું છે એના વિશે સ્વામિનારાયણ નારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ ખોટો ઇતિહાસ મારી મચોડીને લોકો સમક્ષ ઉજાગર કર્યો એનો સખત અમારો વિરોધ છે કેમ કે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય બોજલરામ બાપાની પ્રેરણાથી આ સદાવ્રત વ્રત શરૂ કરવામાં આવેલ આ જગ વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધ વાત છે મને સમજાતું નથી કે સ્વામી નારાયણ સંપ્રદાયના આ અનેક આવા સાધુ સંતો જે ખોટા હાલી નીકળ્યા છે ભૂતકાળની અંદર પણ અંધિયા સમાજ વિશે પણ અણછાજતું નિવેદન આપેલું છે ભૂતકાળમાં પણ આ સ્વામી નારાયણ સંપ્રદાયના અનેક સંતો વિવાદમાં આવી ચૂક્યા છે અને ભારતની જે સનાતન સંસ્કૃતિ છે એની અંદર જે હિન્દુ સમાજ છે એને ક્યાંક આવા વિવાદ કરી અને અન્ય નીચો દેખાડવાના જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે એના અમુક ચોક્કસ સંતો દ્વારા થઈ રહ્યા છે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે અને આની માફી એમને જાહેરમાં જ્ઞાન પ્રકાશ સ્વામીજી માંગવી જોશે કેમ કે આ ઇતિહાસ

અને જે નીકળી પડ્યા છે ને ઈશ્વર સદબુદ્ધિ આપે અને આવનારા દિવસોમાં પણ કોઈ સમાજ વિશે કોઈ આવા તત્વો કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરે તેવી પણ આપના માધ્યમથી હું અપીલ કરું છું